અરે ગાંડી, જ્યાં સુધી આ બેઠા છે ત્યાં સુધી ચિંતા કરવાની જરૂર છે ખરી?
વાલ તને દિલથી કરું, કોઈની નજર લાગે ના તને. ભાઈની ભેની, ભાઈની ભેની લાડકી, ભાઈની ભેની લાડકી.
નશો કરી કરીને તારું મગજ ખરાબ થઈ ગયું છે.
મને કોઈ કામ બાકી રાખવામાં મજા નથી આવતી. સ્વભાવ છે મારો.
હે ભગવાન, શું થયું મારા વિક્રમને?
મારો વિક્રમ?
ઓ ગોરી મોરી ચાંદ ચકોરી, તને લેવા આવું રે.
હું એક એક કરીને બધાને મારી નાખીશ અને આખું ગામ સળગાઈ દઈશ.
હે દાદા, હે માં, મને ગમે તેટલી મુશ્કેલીઓ પડે, ગમે તેટલા દુઃખ આવે, પણ મારી બેનની હંમેશા રક્ષા કરજો.
આ વળગાડ માટે તો બેઠક બેહાડવી પડે એની રાપ કાઢો. મને લાગે ત્યાં સુધી આ સંજેલી બાજુનું વળગાડે.
મારો વીર જરૂર આવશે.
મારો ભાઈ જોઈએ મને.
અસંભવ, અસંભવ. જય જોહર, જય જોહર. આ જોહર મારું સાંભળે ખરા.
ભાઈ બંધ મારા આયા આઠમના દાડા, ભાઈ બંધ મારા આયા આઠમના દાડા, ગોકુળ આઠમના મેળામાં રમીએ.
આ ધારા માટે કેટ કેટલાના જીવ લેવા પડશે.
હે મારા રાપડાના રામનાર, આવો વેલા, વેલા આવો. દશે દિગપાળો ધરતી ધ્રુજાવો, હા ધ્રુજાવો, હા ધ્રુજાવો.